નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું ખૂબ જ મહત્ત્વના સમાચાર સાથેનો વિડીયો લઈને તમારી સમક્ષ આવી ગયો છું. તો વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠનું મેરિટ ટૂંક સમયમાં જાહેર થશે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો આજના બ્રેકિંગ ન્યૂઝ છે, વિદ્યા સહાયક ભરતી માટેની રાહ જોતા ઉમેદવારોને ટૂંક સમયમાં ખુશીના સમાચાર જોવા મળશે. તો મિત્રો, આ જે ખુશીની વાત છે તે હું તમને નીચે પ્રમાણેની માહિતી પરથી કહી શકું છું. તો ચાલો જોઈએ આ માહિતી શું કહેવા માગે છે. તો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ વિદ્યા સહાયક ભરતી વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો માટે મહત્ત્વની સૂચનાઓ આપવામાં આવી છે. તો ઉમેદવારો મુખ્ય મુદ્દા ઉપર ધ્યાન આપો. મુદ્દો નંબર એક, વિદ્યા સહાયકના મેરિટ યાદી તૈયાર કરવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. જે ઉમેદવારો ચાલુ નોકરી અભ્યાસ કરેલ તેની પિટિશનની સુનવાણી થઈ ગઈ છે. વિદ્યા સહાયકનું merit officially website H T T P S V S B dot D P E Gujarat dot in પર મૂકવામાં આવશે. તમે અમારી વેબસાઇટ ડબલ્યુ જોબ સરકારીની પણ મુલાકાત લઈ શકો છો, જેમાં પણ તમને આ વેબસાઇટ દ્વારા જે રિઝલ્ટ મૂકવામાં આવશે તેની માહિતી વિડીયો રૂપે અને બ્લોગ રૂપે પણ જોવા મળશે. તો અહીંયા આપણે જોઈએ કે આ સમાચાર આપણે ક્યાંથી જાણી શકીએ છીએ. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ એક મહત્ત્વની સૂચના વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેમાં જણાવવામાં આવેલ છે કે ઘણા લાંબા સમયથી વિલંબમાં પડેલી વિદ્યા સહાયક ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમની ભરતીના ઉમેદવારોની જાણ માટે ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ સૂચનાઓમાં જણાવવામાં આવેલું છે કે નામદાર વડી અદાલતમાં જે પિટિશન દાખલ થઈ હતી તે તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ આપેલ ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય જગ્યાએ ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી મેળવેલ લાયકાતવાળા ઉમેદવારોને રૂબરૂ સાંભળવા માટે એક સમિતિની રચના કરવામાં આવી હતી. આ સમિતિ દ્વારા તારીખ તેર આઠ બે હજાર પચીસથી તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ દરમિયાન ઉમેદવારોને રૂબરૂ સુનવાણી અંગેની પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલ છે. આ સુનવાણી પૂર્ણ થયા બાદ તેને લગતી કાર્યવાહી અત્યારે ચાલુ છે. આ કાર્યવાહી પૂર્ણ થયેથી વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારોની મેરિટ યાદી પ્રસિદ્ધ કરી જિલ્લા પસંદગીની પ્રક્રિયા સત્વરે હાથ ધરવામાં આવશે, જેની ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. આ ભરતી પ્રક્રિયાની તમામ માહિતી વિગતો વેબસાઇટ ઉપર મૂકવામાં આવનાર હોય તમામ ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી નિયમિત રીતે officially website H T T P S V S B dot D P E Gujarat dot in જોવા જણાવવામાં આવે છે, જેથી ઉમેદવારોને મેરિટ યાદી અને જિલ્લા પસંદગીની જાણકારી મળી રહે. તો મિત્રો, વિદ્યા સહાયક ધોરણ છ થી આઠના જે મેરિટ યાદી બહાર પાડવામાં આવી હતી તેમાં જે ઉમેદવારો ચાલુ નોકરીએ અભ્યાસ કર્યો હતો તેવા ઉમેદવારોને આ મેરિટ યાદીમાં જે પ્રોબ્લેમ ઊભો થયો હતો તેના માટે આ ભરતી પ્રક્રિયા થોડી વિલંબમાં પડી હતી, પરંતુ નામદાર કોર્ટ દ્વારા જે નિર્ણય આપવામાં આવ્યો છે તે પ્રમાણે હવે આ મેરિટ યાદી તૈયાર કરવાની પ્રક્રિયા હવે ચાલુ થઈ ગઈ છે. તો જે ઉમેદવારોએ આ જાહેરાતમાં ફોર્મ ફિલઅપ કર્યા છે તેવા ઉમેદવારોએ ઓફિશિયલી વેબસાઇટને દરરોજ જોવાની રહેશે, જેથી તેઓ પોતાનું મેરિટ અને જિલ્લા પસંદગીની યાદીનો સમય અને તારીખને જાણકારી મેળવી શકે. હવે મિત્રો, મહત્ત્વની નોંધ જોઈએ તો ઉમેદવારોએ સરકારશ્રી દ્વારા જાહેર થયેલા નિયમોને જરૂરથી જોવાના રહેશે. તેમાં આપવામાં આવેલી માહિતી આખરી ગણાશે. આ બ્લોગમાં આપવામાં આવેલી માહિતી અલગ અલગ પ્રકારના પ્લેટફોર્મ સંદર્ભને લઈને લખવામાં આવેલી છે, જેથી બ્લોગમાં ચૂક રહેવાની સંભાવના રહેલી છે, જેથી સરકારશ્રી દ્વારા જાહેર થયેલા નિયમો જ આખરી ગણવામાં આવશે. V S B dot D P E Gujarat dot in નામની વેબસાઇટ ઉપર જે ઉમેદવારોએ વિદ્યા સહાયક ધોરણ છ થી આઠમાં ફોર્મ ભરેલું છે તેવા ઉમેદવારોએ જવાનું રહેશે. તમે જ્યારે ગૂગલમાં જઈ અને આ વેબસાઇટ ઓપન કરશો ત્યારે તમને એક આ હોમ પેજ જોવા મળશે. આ હોમ પેજની અંદર તમને ભરતી બાબતની સંપૂર્ણ માહિતી જોવા મળશે. હવે મિત્રો, આજે જે માહિતી મેં તમને આપી તે માહિતી પણ અહીંયા ઉમેદવાર માટે અગત્યની સૂચના ધોરણ છ થી આઠ તેની પર ક્લિક કરશો તો તમને એક પીડીએફ ડાઉનલોડ થશે, તેની પરથી તમને આ માહિતી મળી રહેશે. મિત્રો, તમે જ્યારે વેબસાઇટ ઉપર જશો ત્યારે આ પીડીએફ ડાઉનલોડ થશે, તેની અંદર તમને અગત્યની સૂચનાઓ આપવામાં આવેલી છે, તો તમારે આ સૂચનાઓ વેબસાઇટ પર જઈ અને ડાઉનલોડ કરી લેવાની રહેશે. તો અહીંયા લખવામાં આવ્યું છે કે નામદાર વડી અદાલતમાં દાખલ થયેલી સ્પેશિયલ પિટિશન એક્યાસી ઓગણસિત્તેર ઓબ્લિક બે હજાર પચીસ અને સંલગ્ન પિટિશનમાં તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ આપેલ ઓરલ ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ ઉમેદવારોને રૂબરૂ સાંભળવા માટે સમિતિની રચના કરવામાં આવેલી હતી. આ સમિતિ દ્વારા તેર આઠ બે હજાર પચીસથી તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ દરમિયાન ઉમેદવારોને રૂબરૂ સુનવાણી અંગેની પ્રક્રિયા પૂર્ણ થયેલી છે. ઉક્ત સુનવાણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેને અનુષાંગિક કાર્યવાહી હાલ પ્રગતિમાં હોય તે પ્રક્રિયા પૂર્ણ થયેથી વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસના ઉમેદવારોની મેરિટ યાદી પ્રસિદ્ધ કરેલ જિલ્લા પસંદગી પ્રક્રિયા સત્વરે હાથ ધરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. તો મિત્રો, આ બધી જ માહિતી તમારે જોવા માટે ઓફિશિયલી વેબસાઇટની જરૂરથી મુલાકાત લેવાની રહેશે. વધુમાં એક પ્રક્રિયા અંગેની તમામ વિગત વધુમાં ઉક્ત પ્રક્રિયા અંગેની તમામ વિગતો વેબસાઇટ ઉપર મૂકવામાં આવનાર હોય તો તમામ ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી નિયમિત રીતે વેબસાઇટ જોવા જણાવવામાં આવે છે. તો મિત્રો, આ જે માહિતી આપવામાં આવી છે તેની પરથી એક વાત નિશ્ચિત થાય છે કે ટૂંક સમયમાં વિદ્યા સહાયક ધોરણ છ થી આઠના ઉમેદવારોની મેરિટ યાદી અને જિલ્લા પસંદગી યાદીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને તે માહિતી ઉપલબ્ધ તમને થશે. તો તમારે આ ઓફિશિયલી વેબસાઇટ જરૂરથી જોવાની રહેશે. આ ઉપરાંત તમે અમારી વેબસાઇટ ડબલ્યુ ડબલ્યુ જોબ સરકારી ડોટ ઇનને પણ જોઈ શકો છો. તેમાં પણ અમે આ માહિતી વિડીયો દ્વારા અને બ્લોગ દ્વારા તમને ઉપલબ્ધ કરાવીશું. તો મિત્રો, આ વિડીયો આપણને સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરો. આભાર, ધન્યવાદ.